દોસ્તો, વિદ્યાનગરના મારા મિત્ર હિરેનભાઈ પટેલને આપણે મળવા જઈ રહ્યા છે. હિરેનભાઈ, હું આ સિરીઝમાં જે પ્રમાણે બધાને ત્રણ સવાલ પૂછતો રહ્યો છું એવા જ ત્રણ સવાલ તમને પણ પૂછીશ.
હમ
પહેલો સવાલ છે, જિંદગી એટલે શું?
ચલ, હવે જોવા જાવ તો દરેકના મત પ્રમાણે અલગ અલગ વ્યૂઝ છે. હવે મારા મત પ્રમાણે જોવા જાવ તો જિંદગી શું છે એ એવું છે કે જે આવી છે એને એ પ્રમાણે જીવી લો. આજે તમારે જે હાલત છે એ હાલત પ્રમાણે તમારી જિંદગીને જીવી લો. જે મળે છે એનાથી સંતોષ કરો, અને સંતોષ નથી તો તમારે જે જોઈએ છે એના માટે એ પ્રમાણે કામ કરો.
તો એનો અર્થ એ કરીએ છીએ આપણે કે નાનકડી અમથી જિંદગી જે રોજે રોજ એક એક દિવસના હિસાબમાં આપણને રોજે રોજ સૂર્યોદય અને સૂર્યાસ્તની વચ્ચે મળે છે, એ જિંદગી આજે છે અને આવતીકાલે ગઈકાલ બની જાય છે.
હા હા નથી. હા,
તો કદીક એવું થાય છે કે ગઈકાલે મેં આ કર્યું હોત તો સારું થાત.
કોઈક વખત એવું થાય.
હા, અને જ્યારે એવું થાય છે ત્યારે એવું થાય છે ખરું કે ગઈકાલે આવતીકાલે આજે મેં આ કર્યું હોત તો સારું થાત એવું ના થાય, માટે મારે આજે આ કરી દેવું જોઈએ.
હા
તો એવી પરિસ્થિતિની અંદર હિરેનભાઈ, તમે શું વિચારો છો કે વ્યક્તિ પોતાની જિંદગી જે જીવે છે એમાં એને સરળતા કેટલી હોય છે અને સંઘર્ષ કેટલો હોય છે?
હા, સરળતા એવી છે કે આજે જે મળ્યું એનાથી જો તમે સંતોષ માનશો તો તમારી જિંદગી સરળ છે. ગઈકાલને જો તમે પકડીને રાખશો તો તમારી જિંદગી સરળ નથી રહેવાની. અને સંઘર્ષ એના માટે કરવાનો છે કે તમારે જે જોઈએ છે એ તમને નથી મળ્યું તો એના માટે આવતીકાલ માટે તમારે સંઘર્ષ કરવાનો છે.
બહુ સરસ રીતે તમે ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળને જોડી દીધા કે ગઈકાલની વાત અસંતોષ પેદા કરે છે, આવતીકાલની વાત ચિંતા પેદા કરે છે.
હા
અને આ બંને બાબતે આપણું મન જ્યારે અસ્વસ્થ થાય ત્યારે કદાચ એવું લાગે કે જિંદગીમાં સમજણ ઓછી છે, અને એ સમજણ કેળવાઈ જાય તે માટે અથવા તો એ સરળતા કેળવવા માટે, સરળતાથી જિંદગી જીવવા માટે, જિંદગીની આ સમજ મેળવવા માટે મારે હવે આ અંતિમ સવાલ પૂછવો છે કે સંતુષ્ટિની ભૂમિકા પર આવવા માટે આપણી અપેક્ષાઓને ઓછી કરવાની છે, ઈચ્છાઓને નિયંત્રણમાં રાખવાની.
હા
તો એક યુવા વયે તમારા જીવનમાં હજુ ઘણું બધું બાકી છે જે તમારે મેળવવું હશે એવું હું કલ્પના કરું છું.
હા હમ
તમારા જેવા ઘણા યુવાનો છે જેમણે જીવનમાં ઘણું બધું મેળવવું છે.
હમ
એ અપેક્ષાઓને સંતોષવા માટે, એમના ધ્યેયને પૂર્તિ પ્રાપ્ત કરવા માટે એમણે જે મહેનત કરવાની છે એ મહેનતમાં રહેલા સંઘર્ષ માટે એમણે પોતાની જાતને કેવી રીતે તૈયાર કરવી જોઈએ?
તૈયાર કરવી પડશે.
કેવી રીતે તૈયાર કરવી જોઈએ?
એના માટે સૌથી પહેલાં તો હજી ભવિષ્યમાં તમારે શું મેળવવું છે એ નક્કી કરો ફર્સ્ટ ફર્સ્ટ ઓફ ઓલ, અને પછી એના માટેનું એક એવું પ્લાનિંગ કરો કે જેનાથી તમને કદાચ એમાં કોઈ રૂકાવટ આવે તો એ રૂકાવટને બી તમે ઇઝીલી પાર કરી શકો. એ જ તમારો સંઘર્ષ છે અને એ સંઘર્ષ તમે ઇઝીલી કરી શકશો.
ફાઇન. મતલબમાં તમારી વાતમાં એ વાત મુદ્દો બહુ જ સ્પષ્ટ છે કે જે કામ તમે કરવા માંગો છો એમાં આવી શકનારી રૂકાવટ, આવી શકનારા અવરોધોને ઓળખી લેવા બહુ જ જરૂરી છે.
હા, ઓળખી લેવા જો. હા,
એવા તમામ અવરોધોને જો તમે ઓળખી લેશો તો કદાચ તમને તમારું ધ્યેય પ્રાપ્ત કરતી વખતે પડનારી મુશ્કેલીઓ ઓછી થશે અથવા તમે એમને ઓળખો છો માટે હતાશાનું પ્રમાણ લગભગ નહીવત થાય.
ઓછી થશે થોડી. નહીં, હા, નહીંવત રહેશે.
એક્સલન્ટ, બહુ સરસ વાતો અમારી સાથે તમે કરી. મને એવું લાગે છે કે આપણી આ વાર્તા, આપણી વચ્ચે થયેલો આ સંવાદ કોઈકને ને કોઈકને ક્યાંક કોઈક રીતે ઉપયોગી થઈ પડશે. Thank you very much.
હા, છે નહીં.